અત્યારે હાલમાં શિયાળુ સત્ર ચાલે છે સંસદમાં, દિલ્હીની અંદર શિયાળુ સત્ર. તો 2 દિવસ પહેલાં આપણે વંદે માતરમ ગીતના 150 વર્ષ પૂરા થયા. 150 વર્ષ પૂરા થયા વર્ષગાંઠ, તો એના બદલામાં સંસદમાં 10 કલાક ખાલી વંદે માતરમ ગીત ઉપર ચર્ચા કરવા માટે 10 કલાક બધા એને થઈને બોલવાનું એવું આયોજન થયું સંસદમાં, ખાલી વંદે માતરમ ગીત ઉપર. હવે કેટલા બુદ્ધિશાળી બધા નેતાઓ ભેગા થયા છે કે ખાલી વંદે માતરમ ગીત ઉપર તમે 10 કલાક ચર્ચા કરો. હવે સંસદનો ખર્ચ એક વર્ષનો 1350 કરોડ રૂપિયા છે. એક મિનિટના 2.5 લાખ રૂપિયા થાય છે સંસદની અંદર, એક મિનિટના 2.5 લાખ રૂપિયા. અને બધાને ચર્ચા કરવી છે ખાલી વંદે માતરમ ગીત કેટલા ગ્રાફ લખાણા હતા ને કેટલા ગ્રાફ રાષ્ટ્રગીતમાં લીધા, બીજા કઈ રીતે નું આવ્યા, આમાં કોને કોઈને આવું કર્યું, જેથી એમાં ઘણી ચર્ચાઓ આવી કે એ ગીત આપણને એક જાતનો જોમ પૂરે છે, દેશભક્તિ ગણાય છે, વંદે માતરમ બોલવી એટલે આમ ઉમંગ ચડે છે. એ બધી વાત હાચી. કોઈ પણ આંદોલન તમે કરો તો વંદે માતરમ તમે બોલો તો તમને એક જાતનો જોમ ચડે, એ બધી વાત હાચી. સત્તામાં બેઠા નેતાઓ એવું કહે છે, પણ અત્યારે કોઈ સરકાર સામે કોઈ આંદોલન જ નથી કરી શકતું. વંદે માતરમ તમે બોલો ને આંદોલન કરો તો સીધા તમને જેલમાં જ પૂરી દેશે. તો એ નેતાઓ પાછા વંદે માતરમ ઉપર ચર્ચા કરે છે સંસદમાં. આવું છે. અને એની અંદર લખ્યું છે કે સુજલામ સુફલામ, સુજલામ શુદ્ધ જળ બધાને મળવું પડે. તો શુદ્ધ જળ તો ક્યાંય મળતું જ નથી. તમે ભારતની અંદર હજારો નદીઓ છે, તો એક નદી પણ એવી શુદ્ધ નથી કે તમે ડાયરેક્ટ તમે એમાંથી પાણી પી શકો. સુજલામ એ લખ્યું છે વંદે માતરમમાં, તો એ ગીતનું તો એની ઉપર અમલ કરવો જોઈએ ને બધાને કે આપણે નદીઓ એવી ચોખ્ખી બનાવી કે જેથી લોકો ડાયરેક્ટ હોતા પાણી પી શકે. સુજલામ શુદ્ધ જળ મળવું પડે, કારણ કે લાખો ફેક્ટરીઓનું પાણી સીધું ટ્રીટ કર્યા વગરનું નદીઓમાં જાય છે. તો આ છે સુજલામ સુફલામ, શુદ્ધ ફળ મળવું પડે, ખાવાનું મળવું પડે. એ તો ક્યારેય નહીં મળતું.
તમને ખાવાનું શુદ્ધ ક્યારેય ન મળે ને ક્યાંય ન મળે એવો માહોલ છે અત્યારે. કોઈ પણ વસ્તુ લ્યો એની અંદર તમારે ભેળસેળ હોય હોય ને હોય. તો આ છે સુજલામ સુફલામ મલયજ શીતલામ. આ વાયુ એ પણ તમને ચોખ્ખી મળવી પડે, તો એ મળે છે ચોખ્ખી? આવા ગામડામાં જ્યાં ફેક્ટરા ન હોય ના મળતી હોય, બાકી મોટા મોટા સિટીમાં તો ફેક્ટરી હોય. એટલે દિલ્હીની હાલત તો તમે જોઈ જ છે. એ AQI 400 પાર પહોંચી ગયું છે, એટલે એ ખતરાની નિશાની કહેવાય કે નાના બાળકો અને જે વૃદ્ધ લોકો હોય એને શ્વાસ લેવામાં તકલીફ પડે. એટલી શુદ્ધ હવા છે દિલ્હીમાં. એનો અર્થ એ થાય છે, પણ એનો અર્થ જે થાય છે એની ઉપર ચર્ચા નથી થતી. લખ્યું કોઈને કઈ મિટિંગમાં જઈને હું નિર્ણય લેવાનો કે ભાઈ કોઈને એટલા ગ્રાફ કાપ્યા, એ ઉપર એ વાત ઉપર ચર્ચા થાય છે. એ જેને જે કાપ્યા હોય ગ્રાફ એનો આપણે કાંઈ બદલાવ કરી શકવાના નથી. 50 વર્ષ પહેલાંનું તમે લાવીને રાખો સંસદમાં તો ભાઈ એને આમ કર્યું, ઓલાએ આમ કર્યું, તો એ કાંઈ ફરવાનું નથી. એમ કેવી કે ભાઈ સૌપ્રથમ સરદાર વલ્લભભાઈ પટેલ આ દેશના વડાપ્રધાન બન્યા હોત તો દેશ કાંઈક અલગ હોત, તો એ તો બધાને ખબર છે, તો દેશ અલગ જ હોત. તો આપણે એમ માનવી કે આ દેશની અંદર મુગલો આવ્યા જ ન હોત તોય દેશ કાંઈક અલગ હોત. અંગ્રેજો 200 વર્ષ રાજ કર્યું અને ખાલી 50 વર્ષ રાજ કરીને આપણા દેશવાળાએ ભગાડી મેક્યા હોત તોય કાંઈક દેશ અલગ હોત. ચંદ્રશેખર આઝાદ ઝાઝુ જીવ્યા હોત 60-70 વર્ષ તોય કાંઈક દેશ અલગ હોત. ભગતસિંહ ઝાઝુ જીવ્યા હોત તોય કાંઈક દેશ અલગ હોત. એટલે એવા તો હજારો લોકો છે જે હાજરમાં હોત તો એને ઘણાય કામ કર્યા હોત દેશ માટે, પણ હવે તો એ બની ગયું એ બની ગયું, એને આપણે કાંઈ ફેરવવાના નથી. અને ચંગીઝ ખાન જે ચાઇનાનો ખૂખાર હત્યારો કહેવાય, એમને લાખો લોકોને મોતને ઘાટ ઉતારી દીધા. એ ચાઇનાથી ભારતમાં આવી ગયો હોત તો એકાક દેશ અલગ હોત. એટલે એવી ઘણી વસ્તુ છે જે બદલાય નહીં, પણ અત્યારે આપણે શું કરવાનું છે એની ઉપર ચર્ચા થવી જોઈએ. કેવી સ્થિતિ છે ભારતની, કેવી સ્થિતિ છે? તો કે ફૂલ બેરોજગારી છે. તો રોજગારી કઈ રીતે લોકોને દેવી અને કઈ રીતે ભારતને આગળ વધારવા.
ફૂલ મોંઘવારી છે, તો મોંઘવારી કઈ રીતે ઘટાડવી અને ભારતને આગળ વધારવું. મોંઘવારી વધે છે શેના કારણે, એની ઉપર ચર્ચા થવી જોઈએ. કાચો માલ તો ભારતમાં બને છે, તો જે ઉત્પાદન કરે એને ભાવ તો મળતો નથી. ખેડૂત જે ઉત્પાદન કરે, કપાસ, શીણા, જીરું, બાજરો, ઘઉં, તો એનો પૂરતો ભાવ તો મળતો નથી. તો આ જે બીજો માલ બને છે તૈયાર સીધો ફેક્ટરીમાં, તો એનો ભાવ કઈ રીતે વધી જાય છે, એની ઉપર ચર્ચા થવી જોઈએ. તો એ તો કોઈ કરતું નથી. હાલમાં આ ઇન્ડિગો ફ્લાઇટ છે, અઠવાડિયું બધાને ઘણી ફ્લાઇટો રદ કરી દીધી અને બધાને પેલા કહેવાય ને હવાઈ મથકે જ હોવું પડ્યું. તો એ ચર્ચા કરવી જોઈએ કે કઈ રીતે શેના કારણે બન્યું કે ઝાઝુ ભાગ એના હાથમાં છે, કે 64% ભાગ એનો છે ઇન્ડિગો ફ્લાઇટના. 64 100 ફ્લાઇટ હોય એમાંથી 64 ફ્લાઇટ એની હોય વિમાન, એટલે એ ધારે એ કરી શકે. તો એવું ન હોવું જોઈએ. 7, 8, 10 પ્લેયર એવા રાખવા જોઈએ કે બધા પાસે થોડી થોડી હોય તો એકાદો આમ કરે તો બીજાનું તો હાલે, પણ એવું નહીં. આ મોનોપોલી, અને એવું મોનોપોલી બધાય સેક્ટરમાં છે. આ કહેવાય ને નેટવર્ક ક્ષેત્રમાં છે. જીઓવાળા બંધ કરી દે તો તમારે અડધું ભારત બંધ થઈ જાય, યુપીઆઈનું આ બધું બંધ થઈ જાય. એરટેલવાળા બંધ, બે બંધ કરી દે એટલે તો ઘણું 80% આવી જાય. એટલે એની ચર્ચા થવી જોઈએ ભાઈ, આ સેક્ટરની અંદર એક બે પ્લેયર ન રાખવા જોઈએ. ઘણા એને ફાયદો થાય એ માટે ઝાઝા હરીફાઈવાળા હોય ને તો ગ્રાહકને ફાયદો થાય એવું હોવું જોઈએ, એની ચર્ચા થવી જોઈએ. હમણાં દિલ્હી બ્લાસ્ટ થયો, એની ચર્ચા થવી જોઈએ કે કઈ રીતે બ્લાસ્ટ થયો, આ કઈ રીતે આપણે આતંકવાદી હુમલા બંધ કરી શકવી, ના કઈ રીતે પહોંચી ગયા, કોણ આવ્યું, કોણ લાવ્યું, ક્યાં ગયા, એને પકડ્યા, શું થયું, એની ચર્ચા થવી જોઈએ. અને ભ્રષ્ટાચાર, કેટલો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે ભારતમાં, એની ચર્ચા થવી જોઈએ. પણ એની ચર્ચા ન કરે નેતાઓ. કેમ? કારણ કે પોતે જ ભ્રષ્ટાચારી હોય એ કેમ ચર્ચા કરે? ભ્રષ્ટાચારી નેતા હોય તો અધિકારી તો ભ્રષ્ટાચારી થવાના જ છે. નેતા ભ્રષ્ટાચાર કરે તો પછી અધિકારીનો કોણ તમે કહી શકો? તો એ ચર્ચા થવી જોઈએ, તો એ નથી થતી. અને ખાલી લોકોને કહેવાય ને કે ભાઈ અમે સત્ર ચાલુ કર્યું શિયાળો, અને તમને જે મેન મુદ્દા છે એ ભટકાવીને આ બાજુ લઈ જવી છે.
અને ભ્રષ્ટાચારી નેતા એટલે ઓ કેટલા ભ્રષ્ટ. અને જે સત્તામાં બેઠા એને તો વિપક્ષવાળાને ઈડી દ્વારા પકડી પકડી અને પહેલાં જેલમાં પૂર્યા ભ્રષ્ટાચારના કેસમાં. અને પછી એમ કીધું, તારી ઉપરથી કેસ હટી જાય છે, પણ ખાલી તારે આ પાર્ટીમાં આવી જવાનું. ઓલા તૈયાર થઈ ગયા, કાંઈ વાંધો નહીં, આપણે ભ્રષ્ટાચારના પૈસા આવી ગયા છે ને, કેસે હટી જાય અને આમાં પક્ષમાં વ્યાજ આવી. આવું બની રહ્યું છે. તો એ ચર્ચા થોડી કરે ભ્રષ્ટાચારની. વોટ ચોરી, હવે એ આખો મુદ્દો આખા ભારતમાં વોટ ચોરીનો મુદ્દો હાલે છે, તો એની ચર્ચા થઈ જોઈએ કે લોકો વોટ ચોરીનો હું લેવા ઇંજામ લગાડે છે ચુનાવ આયોગ ઉપર, તો એનું કારણ ગોતવું પડે કે ક્યાંક તો ધાંધલી થતી છે, ક્યાંક તો થતું છે વોટ ચોરી, તો એ બંધ કરવી જોઈએ. તો એની ચર્ચા કોઈ કરતું નથી. વંદે માતરમ ઉપર 10 કલાક ચર્ચા કરો અને દિવસ બગાડો અને કહેવાય ને લોકોના પૈસાનું પાણી કરો. એમને ક્યાં ક્યાં જવું છે, બસ ખાલી ભાષણમાં બોલ્યા કરવાનું, આમ છે તેમ છે ને ઓલાએ આમ કર્યું તેમ કર્યું. એમને જે કર્યું એ તમે એ રસ્તે હાલ્યા જાઓ છો, તમે એ કરો છો. એટલે જે તમને સંસદમાં મોકલ્યા છે વોટ આપી આપીને દેશનું કલ્યાણ કરવા, દેશની અંદરથી કાંઈક સ્થિતિ સુધરે, બધાને ખાવાનું શુદ્ધ મળે, પાણી શુદ્ધ મળે, ખોરાક શુદ્ધ મળે, શુદ્ધ હવા મળે, બધાને બધી વ્યવસ્થા મળે, એ માટે મોકલ્યા છે. બધાને કહેવાય ને શિક્ષણ મફત મળે, આરોગ્ય મફત મળે, એ માટે મોકલ્યા છે. પણ તમે એ કોઈ પણ મુદ્દો સંસદમાં ઉપાડતા નથી. બસ કે ભાઈ વંદે માતરમમાં એટલા ગ્રાફ હતા તો આ 2 ગ્રાફ જ કેમ આવ્યા ને 4 ગ્રાફ કેમ ન લીધા ને વંદે માતરમ ગીત માટે બધું ખોટું થયું છે ને, એ બધી વાત જવા દો. અત્યારે જે મેન મુદ્દો છે એની ચર્ચા કરો. જે પ્રજાના પૈસા તમે ટેક્સ દ્વારા ઉડાડો છો હાવ ફોકટમાં, એ બંધ કરો અને જે મુદ્દાની વાત છે એની ઉપર ચર્ચા કરો.